નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur ઈદગાહ રોડ પરથી મંગળવારે એક અજાણ્યા શખ્સોએ વૃદ્ધના હાથમાંથી રોકડ રકમ તેમજ દાગીના ભરેલી બેગની લૂંટ ચલાવી ફરાર થઈ ગયો હતો, જેની ફરિયાદ Palanpur પૂર્વ પોલીસ સ્ટેશનમાં નોંધાતા પોલીસે ગણતરીના દિવસોમાં આરોપીને દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Palanpur ઈદગાહ રોડ પર રહેતા અને નાણાં ધીરધારનો ધંધો કરતા અશોકકુમાર પૂનમચંદ શાહ મંગળવારે તેમની પેઢી વધાવી સાંજના સમયે એક્ટિવા પર પોતાના ઘરે જવા નીકળ્યા હતા અને ઈદગાહ રોડ પર તેમની સોસાયટી પાસે એક્ટિવા પાર્ક કરી ઘરમાં જવા નીકળ્યા હતા. તે સમય દરમિયાન અજાણ્યા શખ્સોએ તેમના હાથમાંથી બેગ ઝૂંટવી રૂપિયા 2,56,130 તેમજ સોના ચાંદીના દાગીના લઈ ફરાર થઈ ગયો હતો, જેની ફરિયાદ Palanpur પૂર્વ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. જેથી પૂર્વ પોલીસ મથકના પીઆઈ SM Patni, PR મારુ, નેત્રમ શાખાના પીએસઆઈ કેડી રાજપૂત, એએસઆઈ કૌશિકભાઈ જોરાવરસિંહ સહિતના સ્ટાફે 200 જેટલા સીસીટીવી ફૂટેજો ચેક કરી ગણતરીના દિવસોમાં લૂંટ ચલાવનાર શરીફભાઈ જમાલભાઈ શેખ, રહેઠાણ નવા ડાયરા, સાત સંચા, Palanpur ને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અંગે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે 67 વર્ષના વૃદ્ધ પાસેથી લૂંટ ચલાવનાર શખ્સને પોલીસે ઝડપી લઈ તેમની પાસેથી રૂપિયા 10,19,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આ અંગે વેપારીએ પણ તેના મુદ્દામાલ ગણતરીના દિવસોમાં પોલીસે પરત લાવી આપતા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
તારીખ 7/1/2024ના રોજ સાંજના આશરે 7એક વાગ્યાની આસપાસ ઈદગાહ જે રોડ આવે છે ત્યાં નાની બજારની પાસે એક 67 વર્ષના વૃદ્ધ છે અશોકભાઈ શાહ, જેઓ પોતાના સોના ચાંદીનો વેપાર અને નાણાં ધીરધારનું કામ કરતા હોય, એ પોતાનો ધંધોને પરવારી અને ત્યારબાદ જે છે એ પોતાના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન એક અજાણ્યા ઈસમ દ્વારા તેમની પાસેથી એ લૂંટ કરવામાં આવે છે, એમનો એ થેલો લઈ લેવામાં આવે છે અને ત્યારબાદ જે છે નાસી છૂટે છે. પોલીસને આ ઘટનાની સમગ્ર ઘટનાની જાણ થતાં તુરંત જ અમારા લોકલ એસડીપીઓ શ્રી તથા લોકલ પીએસસીની દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને આ ઘટના માટે તાત્કાલિક જ કાર્યવાહી કરવામાં આવી. તમામે તમામ જગ્યાના હવે લોકોએ નાકાબંધી કરાવી અને પેક કરી દીધા હતા. એલસીબી અને એસઓજીની ટીમની દ્વારા પણ સીસીટીવી કેમેરાની તાત્કાલિક તપાસ કરવામાં આવી. 200થી વધારે સીસીટીવી તપાસના અંતે આરોપીને ગણતરીના કલાકોમાં જ પકડી લેવામાં આવ્યા છે અને સાથે સાથે એમના ગયેલા 11 લાખ રૂપિયા જેટલો મુદ્દામાલ સહિતની તમામે તમામ વસ્તુઓ રિકવર કરી અને એમને પરત કરવામાં આવેલી છે. સાથે સાથે જે આરોપી છે તેને પકડ કરવામાં આવી છે. આરોપી જે છે એને હાલમાં પોલીસે કસ્ટડીમાં લીધો છે અને ત્યારબાદ જે છે આગળ પોલીસ રિમાન્ડ લઈ અને તેમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, અગાઉ કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંકળાયેલ?
જી ના, જે આરોપીની ધરપકડ થઈ છે એનો કોઈ આગળ કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં. ઓકે.
કુમાર પૂનમચંદ શાહ, તેઓની મોટી બજાર દુકાન નાણાં ધીરનારની દુકાન આવેલી છે અને તેઓ સાંજના 6:45 વાગે, 6:45 વાગ્યાના આશરે તેઓ પોતાનું જોખમ લઈ, લગભગ અંદાજે 12-13 લાખનું જોખમ લઈ અને તેઓ ઘેર જવા નીકળેલા અને તેમનું મકાન ગઠામણ દરવાજા જૈન દેરાસરની સામે આવેલું હતું અને તેઓ ઉતર્યા ત્યાં ઉતર્યા અને તરત જ એમના હાથમાંથી થેલી ઝૂંટવી લેવામાં આવી છે અને એ જોખમ બધું ગયેલું. અને અમે તરત જ પોલીસ ખાતાને જાણ કરેલી અને પોલીસ ખાતું સત્વરે અમારા ત્યાં બધું આવી પહોંચેલ અને એ લોકોએ ઝીણવટભરી તપાસ કરી અને એ લોકોએ લગભગ 200 કેમેરાઓમાં ઝીણવટભરી તપાસ કરી. અમારો મુદ્દામાલ 24 કલાકની અંદર અમને લાવીને બતાવેલ. અમે પોલીસ એસપી સાહેબનો, ડીવાયએસપી સાહેબનો અને પોલીસ સ્ટાફ.